જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાંથી ઇકો ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ઇકો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. વન ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી ચલાવેલી ગાડી છે. ફાઇવ સીટર એસી ગાડી જોવા મળી રહેશે. બે હજાર સોળનું મોડલ છે. વન ઓનર ગાડી, જીજે પંદરનું પાર્સિંગ જોવા મળી રહેશે. આ ઇકો ગાડીનું ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ઉપર એક સ્પેશિયલ ઓફર રાખવામાં આવેલી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવી હોય તો તમે પાંત્રીસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમે આ ગાડી લઈ જાઓ તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. માલિકનો નંબર છન્નું છ ચોવીસવાળા તે આ ઇકો ગાડીના માલિકનો નંબર છે. તમને વિડીયોના નીચે આખો નંબર મળી રહેશે. તો ટાઇટલમાં જ તમે તેમને ફોન કરીને ઇકો ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર સોળનું મોડલ, વન ઓનર ગાડી, સિલ્વર કલરમાં તમે ઇકો ગાડી જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચી દેવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, ફૂલ વીમો શરૂ છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને રૂબરૂમાં પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આર કે કાર્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ ઇકો ગાડી ખરીદી શકો છો. સાચવેલી ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી, ફૂલ વીમો શરૂ છે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી અઠ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ ગાડીવાળા ભાઈને તમે તેમને ફોન કરીને ગાડીની કિંમત જાણી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે ગાડી ઉપર લોન કરવાની હોય તો તમને લોન પણ કરી આપશે તેવું ગાડીના માલિક જણાવશે. સાચવેલી ગાડી છે, નંબર વન કન્ડિશન ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની, આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.